જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં સાંભળવાના છીએ, જે આપણી પૂર્ણિમા આવતી રહેલી છે તે દરમિયાન આપણા સદગુરુ, આપણા ગુરુ હોય તેમના માટેનું જે સુંદર મજાનું કીર્તન છે તે આજે સાંભળવાના છીએ કે ગુરુની કોની ઉપમા આપવામાં આવી છે અને ગુરુ આપણા જીવનમાં કેવી રીતના આવે છે, મારા ગુરુની મહિમા કેવો છે, તે ગુરુનો મહિમા આપણે આજે આ કીર્તનમાં સાંભળવાના છીએ. ચેનલને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો, નવા છો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમારા સુધી આવા અવનવા કીર્તન તરત પહોંચી શકે. બોલીએ સદગુરુ દેવની જય. સાત સમંદર સાહી કરું ને લેખની કરું વનરાય, સાત સમંદર સાહી કરું ને લેખની કરું વનરાય, સારી પૃથ્વી કાગળ કરું તો એ ગુરુ ગુણ લીખ્યો ન જાય. આજ ગુરુજી પૂનમની રાતડી હો ગુરુજી પૂનમની રાતડી, ભાંગો મારા હૈયા કેરી હાટડી રે ગુરુજી પૂનમની રાતડી, હો ગુરુજી પૂનમની રાતડી, ખોલો મારા હૈયા કેરી હાટડી હો ગુરુજી પૂનમની રાતડી. આજ ગુરુજી પૂનમની રાતડી, મારા ગુરુજી સૂરજને ચાંદો, મારા ગુરુજી સૂરજને ચાંદો, અમને બનાવો નવલખ તારલા હો ગુરુજી પૂનમની રાતડી, અમને બનાવો નવલખ તારલા હો ગુરુજી પૂનમની રાતડી. આજ ગુરુજી પૂનમની રાતડી, ભાંગો મારા હૈયા કેરી હાટડી રે ગુરુજી પૂનમની રાતડી. મારા ગુરુજી સમંદરના નીર છે, મારા ગુરુજી સમંદરના નીર છે, અમને બનાવો નદી સાંકડી રે ગુરુજી પૂનમની રાતડી, અમને બનાવો નદી સાંકડી રે ગુરુજી પૂનમની રાતડી, હો ગુરુજી પૂનમની રાતડી. આજ ગુરુજી પૂનમની રાતડી, ખોલો મારા હૈયા કેરી હાટડી હો ગુરુજી પૂનમની રાતડી.
મારા ગુરુજી ઊંચેરા ડુંગરા, મારા ગુરુજી ઊંચેરા ડુંગરા, અમને બનાવો નાની ટેકરી હો ગુરુજી પૂનમની રાતડી. અમને બનાવો નાની ટેકરી હો ગુરુજી પૂનમની રાતડી. આજ ગુરુજી પૂનમની રાતડી, ખોલો મારા હૈયા કેરી હાટડી હો ગુરુજી પૂનમની રાતડી. મારા ગુરુજી ઊંચેરા આભ છે, મારા ગુરુજી ઊંચેરા આભ છે, અમને બનાવો વાદલડી હો ગુરુજી પૂનમની રાતડી. અમને બનાવો વાદલડી હો ગુરુજી પૂનમની રાતડી. આજ ગુરુજી પૂનમની રાતડી, ખોલો મારા હૈયા કેરી હાટડી હો ગુરુજી પૂનમની રાતડી. મારા ગુરુજી મહાસાગરના મોતી, મારા ગુરુજી મહાસાગરના મોતી, અમને બનાવો સાગર સંખલા રે ગુરુજી પૂનમની રાતડી. અમને બનાવો સાગર સંખલા રે ગુરુજી પૂનમની રાતડી. હો ગુરુજી પૂનમની રાતડી, આજ ગુરુજી પૂનમની રાતડી, ભાંગો મારા હૈયા કેરી હાટડી રે ગુરુજી પૂનમની રાતડી. મારા ગુરુજી ગંગાના નીર છે, મારા ગુરુજી ગંગાના નીર છે, અમને બનાવો ગંગા ઘાટ રે હો ગુરુજી પૂનમની રાતડી. અમને બનાવો ગંગા ઘાટ રે હો ગુરુજી પૂનમની રાતડી. આજ ગુરુજી પૂનમની રાતડી, ખોલો મારા હૈયા કેરી હાટડી હો ગુરુજી પૂનમની રાતડી. મારા ગુરુજી વૃંદાવન ધામ છે, મારા ગુરુજી વૃંદાવન ધામ છે, અમને બનાવો એની રજ રે હો ગુરુજી પૂનમની રાતડી. અમને બનાવો એની રજ રે હો ગુરુજી પૂનમની રાતડી. આજ ગુરુજી પૂનમની રાતડી, ખોલો મારા હૈયા કેરી હાટડી રે ગુરુજી પૂનમની રાતડી. મારા ગુરુજી ઊંચેરા દેવળ, મારા ગુરુજી ઊંચેરા દેવળ, અમને બનાવો એની પગથી હો ગુરુજી પૂનમની રાતડી. અમને બનાવો એની પગથી હો ગુરુજી પૂનમની રાતડી. આજ ગુરુજી પૂનમની રાતડી, ભાંગો મારા હૈયા કેરી હાટડી રે ગુરુજી પૂનમની રાતડી. આવા સદગુરુ અમને મળી ગયા, આવા સદગુરુ અમને મળી ગયા. તોડી મારી હૈયા કેરી હાટડી રે ગુરુજી પૂનમની રાતડી હો ગુરુજી પૂનમની રાતડી. આજ ગુરુજી પૂનમની રાતડી, આજ ગુરુજી પૂનમની રાતડી. ખોલો મારા હૈયા કેરી હાટડી રે ગુરુજી પૂનમની રાતડી. બોલે સદગુરુદેવ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો આજ માટે અસ્તુ, ફરી પાછા નવા કીર્તન સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.